ખેડા તાલુકાની કનેરા પ્રાથમિક શાળામાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. દસમા રાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત સ્વયં ઓર સમાજ કે લીએ યોગ એ થીમ અનુસાર ખેડા તાલુકાની કનેરા પ્રાથમિક શાળામાં યોગ દિવસ ઉજવવામાં આવ્યો, જેમાં દરેક બાળકોએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો. આ યોગ દિવસની ઉજવણીમાં શાળાના મુખ્ય શિક્ષક રાહુલભાઈ અને શિક્ષકો દ્વારા યોગાસન કરવામાં આવ્યા. પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઊંડા હેતુથી વડાપ્રધાન શ્રી દ્વારા સંયુક્ત રાષ્ટ્ર સંઘની ઓગણસિત્તેરમી સામાન્ય સભા સમક્ષ એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા કરેલ પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા મંજૂર કરવામાં આવેલ, જેના ભાગરૂપે સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા.